Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાંથી આજે માનવતા શરમાવે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. માત્ર એક દિવસની બાળકીને પીડિયાટ્રિક વોર્ડના હવાલે કરી તેની સાથે આવેલ મહિલા અને બે પુરુષો ફરાર થઈ ગયા છે. ત્યારે રાવપુરા પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને વાલીની તપાસની શોધખોળ હાથ ધરી છે. પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યા છે કે સયાજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલ સીસીટીવી શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે, કારણ કે સવારથી આ સીસીટીવી ફૂટેજની ચકાસણી ચાલી રહી છે, પરંતુ સાંજ સુધીમાં આ સીસીટીવી કાર્યરત ન હોવાનું જાણવા મળ્યું છે. કહેવાય છે કે ભગવાન બધે ના પહોંચી શકે એટલે તેઓએ પૃથ્વી પર માતા પિતાને જન્મ આપ્યો, પરંતુ હવે કળિયુગમાં માતા પિતાની માતૃત્વ અને લજવાતો કિસ્સો આજે હોસ્પિટલમાં બન્યો છે. ફક્ત એક દિવસની બાળકીને સયાજી હોસ્પિટલમાં એડમિટ કરી તેના પરિવાર ત્યાંથી ફરાર થઈ ગયો. આજરોજ સવારના સમયે એક ખાનગી એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં એક દિવસની દીકરી સારવાર અર્થે લાવવામાં આવે છે, જે બાદ આ દીકરી સાથે આવેલ એક મહિલા અને બે પુરુષો તેનો કેસ કઢાવવા જવાનું કહીને ગાયબ થઈ ગયા. ત્યારે પીડિયાટ્રિક વોર્ડના ફરજ પર હાજર તબીબો, સિક્યુરિટી અને અધિકારીઓએ આ અંગે જાણ કરી હતી. આખા સયાજી હોસ્પિટલના પરિસરમાં આ દીકરીના વાલી વારસાને શોધખોળ કર્યા બાદ સયાજી હોસ્પિટલના અધિકારીઓને ધ્યાનમાં આવે છે કે આ દીકરીને મૂકીને તેની સાથે આવેલા લોકો ફરાર થઈ ગયા, જેથી અધિકારી રાવપુરા પોલીસે આ બાબતે જાણ કરી હતી. હાલ રાવપુરા પોલીસ મથકની ટીમ સીસીટીવીના આધારે આ બાળકીના વાલી વારસાને શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે કે આ દીકરીને શ્વાસ લેવામાં તકલીફ હોય અને વજન પણ ઓછું હોવાને કારણે સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના તબીબોએ તેની સારવાર કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય એ છે કે દ્વારા સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને સયાજી હોસ્પિટલના સમગ્ર પરિસરમાં સીસીટીવી કેમેરામાં લગાવવામાં આવ્યા છે, પરંતુ આજે આ સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન પુરવાર થયા છે. સવારથી જ રાવપુરા પોલીસ મથકની ટીમ સયાજી હોસ્પિટલના સીસીટીવી ચકાસી રહી છે, પરંતુ સાંજ સુધી કોઈપણ સીસીટીવી કાર્યરત ન હોવાનું જાણવા મળ્યું છે.